સાબરકાંઠા જિલ્લા ક્ષત્રિય શિક્ષણ સમિતિના ઉપક્રમે પુસ્તક વિતરણ કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના સોનગઢમાં આવેલ બીઆરએસ કોલેજમાં સાબરકાંઠા જિલ્લા ક્ષત્રિય શિક્ષણ સમિતિના ઉપક્રમે ક્ષત્રિય ઠાકોર સમાજના પોલીસ કોન્સ્ટેબલમાં અને પીએસઆઈની તૈયારી કરતા વિદ્યાર્થીઓને પુસ્તક વિતરણ કરવામાં આવ્યા હતા, તેમજ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. રજિસ્ટ્રેશન કરાવેલ એકસો સાહીઠ વિદ્યાર્થીઓને ત્રણ ત્રણ પુસ્તક આપવામાં આવ્યા હતા. બાકીના વિદ્યાર્થીઓને પણ પુસ્તકો પહોંચાડવામાં આવશે. પરીક્ષા માટે જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આશરે બસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં શિક્ષક, કર્મચારીઓ તેમજ આગેવાનો અને બહેનોએ હાજરી આપી હતી. આ પ્રસંગે સંત નંદુરામ મહારાજે વિદ્યાર્થીઓને આશીર્વચન આપ્યા હતા. MTV news, Sabarkantha.
બરોબર? અને એ પણ આપના સમાજના, બરોબર? અને દસ દિવસના આયોજનની અંદર આટલા વિદ્યાર્થીઓ ભેગા કરવા એ અશક્ય લાગતું હતું, પણ.